જય સ્વામિનારાયણ. આજે આપણે પ્રસંગ સાંભળીશું ભજન કરવાની ઉંમર કઈ. તો આપણે આજે ગુણાતીતાનંદ સ્વામીના બાળપણનો પ્રસંગ આપણે સાંભળીશું. એકવાર પિતા ભોળાનાથ શર્માએ પુત્ર મૂળજી શર્મા, એટલે કે ગુણાતીતાનંદ સ્વામીનું બાળપણનું નામ, એ મૂળજી શર્માને કહ્યું, બેટા, અત્યારે તારી ઉંમર રમવાની છે, ભજન ભક્તિ કરવાની નથી. તો મૂળજી શર્માએ પૂછ્યું, તો ભજન કરવાની ઉંમર કઈ? તો પિતાએ કહ્યું કે ઘડપણની ઉંમર એ ભજન કરવાની ઉંમર. મૂળજી શર્મા કંઈ પણ બોલ્યા વિના ઘરમાંથી બહાર નીકળી ગયા. પિતા રાજી થયા કે છોકરો રમવા ગયો, પરંતુ મૂળજી શર્મા તો ગામમાં ગરડાઓ શું કરે છે તે જોવા ગયા હતા. તેમણે જોયું તો ચોરા પર ગામના ડોસાઓ ભેગા થઈને ગપ્પા મારતા હતા અને કોઈ ભગવાન ભજતા ન હતા. મૂળજી શર્મા સાંજે ઘરે આવ્યા. પિતાને કહે, બાપુજી, ગામમાં કોઈ ગરડાઓ ભજન કરતા નથી, બધા ગપ્પા મારે છે, માટે નાનપણથી જ ભગવાન ભજવા જોઈએ. અને આ મૂળજી શર્મા એટલે ગુણાતીતાનંદ સ્વામી. તો આપણે પણ નાનપણથી જ ભજન ભજવા જોઈએ.